આજરોજ દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘનાપ્રમુખ શ્રી સુલતાનભાઈ કટારાના આહ્વાન થકી તમામ તાલુકાઓના પ્રમુખ મંત્રીશ્રીઓ અને હોદ્દેદારોના પ્રયાસ થકી તારીખ 5/5/2025ના રોજ આવેલ કુદરતી વાવાઝોડામાં દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામે ઘણા બધા ઘરો મળીને ખાખ થઈ ગયા. તેઓના બાળકોને ચોપડા, કપડાં બધું બળી ગયું. તો દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આહ્વાન થકી જિલ્લાના હોદ્દેદારો અને શિક્ષક ભાઈઓ બહેનોએ આપેલ ફંડ ફાળામાંથી બાળકોને સ્કૂલ બેગ, ચોપડા, કપડાં, બૂટ પહેલી બાર ધોરણમાં ભણતા બાળકોને આપવામાં આવ્યું. દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામે ઝાડ પડતા એક શિક્ષકનું અવસાન થયેલ, તેઓને પણ રોકડ સહાય 15,000 તેમના પરિવારને આપવામાં આવી અને પીપોદરા ગામે મકાન સળગી ગયા, તેઓના બાળકોને પણ સ્કૂલ બેગની કીટ આપવામાં આવી અને રૂવાબારી ગામે એક છોકરીનું અવસાન થયેલ, તેમના પરિવારને 15,551 જેવી સહાય આપવામાં આવી. આમ દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ખૂબ સરાહનીય કામ કરેલ છે, તે ખરેખર બિરદાવવા લાયક છે. શિક્ષક સમાજ હર હંમેશ કુદરતી વાવાઝોડું હોય, કોરોના હોય, કોઈપણ આફત આવી પડે ત્યારે મદદરૂપ બનવા માટે હર હંમેશ તૈયાર હોય છે. શિક્ષણની સાથે સાથે આવું સરાહનીય અને ભગીરથ કાર્ય શિક્ષક સમાજ કરી રહ્યો છે. રિપોર્ટર કપિલ બારિયા.